લે હાલો. તો ફ્રેન્ડ, વચમાં થોડીક હસી મજાક આવી ગઈ.
हम लोग નોખા નોખા થઈ ગए हैं. એકલા એકલા હારા નથી લાગતા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવારના વાગી ગયા છે 6:30 ને અત્યારે હું આવ્યો છું આ ટેન્કર ભરવા, ટાંકો ભરવા પાણીનો. અને અત્યારે હું છું કારખાને, નાઇટમાં આવેલો છું. ને આજે પ્રીતિ છે ઘરે, કેમ કે મારી બે પારી હાલે છે, તો દિવસમાં દાળિયા ઘટે છે, તો પ્રીતિ દિવસમાં આવવાની છે. અત્યારે પ્રીતિને કોલ કર્યો છે, તો પ્રીતિ મેં કીધું છે વ્લોગ સ્ટાર્ટ કરી દેશે, તો અત્યારે ઘરે વ્લોગ ઉતારશે. આમ તો 8 વાગ્યાનાથી નીકળશે, 8 વાગ્યા સુધી વ્લોગ ઉતારશે. કઈ ટોપિક ઉપર વિડીયો બનાવે છે એ મને કંઈ ખબર નથી, મેં કીધું નથી. તો આ વ્લોગ ને પ્રીતિ જે લે છે એ એક સાથે જ આવશે, એક જ વ્લોગમાં બધું આવશે. તો જોઈએ પ્રીતિ શું શું વ્લોગમાં લે છે. અને પ્રીતિ કારખાના આવવાની છે, તો પ્રીતિ, હું પ્રીતિને ભેગો નથી થવાનો, કેમ કે પ્રીતિ 9 વાગે આવી જશે અને હું અહીંથી 9 વાગે છૂટો થાય ને અલગ અલગ કારખાને પારી છે, એટલે પ્રીતિ જશે બીજા કારખાને ને હું છૂટો થાય બીજા કારખાનેથી. એટલે સાંજે 9 વાગે પ્રીતિ અહીંથી છૂટશે સાંજે, ત્યારે હું પાછો આવી જાય અહીંયા. તો પ્રીતિ જશે ઘરે, એટલે ભેગા નહીં થઈને એવું 101% ભેગા નહીં જ થાય. તો જોઈએ છે પ્રીતિ કઈ રીતે બ્લોગ શૂટ કરે છે. ને મેં એને એમ જ કીધું છે ખાલી બ્લોગ સ્ટાર્ટ કરી દેજે, કઈ ટોપિક લેજે, શું લેજે, મેં એને કંઈ કીધું નથી. તો આ વ્લોગમાં શું આવે છે જોઈએ. કદાચ અમે 24 કલાક તો નહીં પણ 48 કલાક સુધી ભેગા નથી થઈ શકીએ. તો જોઈએ જ્યાં સુધી ભેગા નહીં થાય ને ત્યાં બધા વ્લોગ ચાલુ રહેશે. તો વ્લોગમાં રહેજો, જોઈએ આગળ આગળ પ્રીતિ શું લે છે. કોલ નથી કરવો, કેવું નથી કે તું શું લે શું લે. સાંજે જઈને પ્રીતિ 10 વાગે જશે, જોઈએ વ્લોગ લે છે કે શું કરે છે. તો હું અત્યારે 9 વાગે જાય, હું તો ઘરે જઈને વ્લોગ થોડોક લઈ લઈ, પણ પ્રીતિ સીધી કામે આવશે એટલે મોબાઈલના અલાઉડ છે નહીં, તો પ્રીતિ મોબાઈલ હારે નહીં લાવે, ઘેર મૂકીને આવશે. તો જોઈએ પ્રીતિ શું શું લે છે વ્લોગમાં. તો આ વ્લોગમાં ઠેઠ સુધી રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઇક કરી લેજો.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો અમારો નવા બ્લોગમાં. तो आज हमारे पास में से हम जग गए हैं. हम जगते ना हैं पर अपने अपने जग गए, वरना हमारे साहब मने जगाते हैं. आज तो कोई जगाया नहीं, पर हम जग गए हैं. तो आज हम जगे और मेरी हाहू में जो लीजिए यहाँ मेरी हाहू में जगी और हम अजी बताए होता. तो आज हम जाओ अजी रोटली बनावा, रोटली बनाए. जो लीजिए कि वहाँ मस्त मौसम हुआ है, टाटा टाटा पवन, ऐसा लग रहा है कि अजी हो जाए तो नींद आ जाए. मस्त मस्त मीठा मीठा पवन आ रहा है, जरिक जरिक आ रहा है. चलो लीजिए बदरा केवा लगा हुआ है, मस्त हो केवा मस्त नज़ारा. એક સાકલી ન તોડતી, જો લીજે એક આઈ બે.
એક કોમેન્ટ આવી હતી કે આ ટ્રેક્ટર તમારું છે, તો ના ભાઈ, આ ટ્રેક્ટર મારું નથી, મારી પાસે એક મેજિક જ છે, બીજું કોઈ વાહન છે નહીં. અને બીજી વાત, આ ટ્રેક્ટરનો ડ્રાઈવર એવું નથી, મને આવડે છે એટલે અત્યારમાં 2 કલાક હકારું છું, બાકી હું તો અંદર પ્લાનમાં કામ કરું.
જે કંચનબેન જાગીને ઊભા થઈને આવી બહાર, કંચન નીંદર તૂટ ગયા तो कैसे जग गई? ओहो पीसी गोतरी आँख बंद करके कैसे जग गई? माँ जगावा गई थी तो अलार्म बजा। ओहो, तो कंचन में पहले अलार्म बजा तो कंचन में जागी गई। जो लीजिए <laughs> आंखों बंद करके कोलगेट काट रही है, आंखों बंद करके पीछे करती बंद, आंखों बंद करके बाप गोरा पाए हुई ना चाहिएगा हो। चलो अरे <laughs> वाह, આ તો કંચન મેં હજી હોતી <laughs> તો બધા આજે જાગી ગયા ધીમા.
ખાતર નાખવા જવાનું છે ને એટલે વહેલી જાગી.
હા, ધીમા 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 બધા જાગ્યા જ હવેરે હવેરે બાપા, વરના કંચન में હાથ ભેજે સિવા ના જગતી हैं. જો લીજે, આ દવાઈ હોત મારા હુલખુલ કરવા હમણાં. બધા જાગી ગયા હે આજે. કોક કોક હોતા નાના નાના, બધા મોટા જાગી ગયા. આજે મારા જેઠ હોતા, બીજું કોઈ નહીં. તો चलते हैं રોટલી બનાવો. જો લીજે, हम લોટ ઓલી કર કર क्या है, લોટ કાટ કર क्या. તો બે જાતે हैं રોટલી બનાવને. મારી હાહુમાં લઈ હાવડી લગી બારવા, क्योंकि એક એક બધાય કરે તો ઘાય ઘા થઈ જાય. આ મારા બની ગ્લાસે રોટલી જોઈ લેજે. આ એક નાની બનાવી નાની. આ લઈ તા તારા હાટું નાની હો, ખાઈ લે હો.
હા, એ વાંધો છે.
બધા અહીંયા ખાવા બેસી ગયા. રવિભાઈ મારા ખાઈ લીધા કે હું?
ઈટાની ગીરી છે
હા, ઈ તને ભાગમાં હારા હારા આવે કા, રવિના ભાગમાં નબળા આવે ઓ બાપા.
બધા વીણી લે ને ઈટા પછી છેલ્લે પીડી હોય ને હારી હોય.
બધા નાઈ લીધા બે હું જાઉં તૈયાર થવા. અરે સાહબ હું કર રહે हैं, એકલા એકલા હારા નથી લાગતા.
ના, સુંદરી નથી બાંધવા દેતા.
આ સુંદરી નથી બાંધવા દેતા
નહીં, આ લુગડા ભરી ગઈ.
તો મને હલકા હલકા મજા આવે જાગો બેન,
હલકા હલકા હું બધા હલકા જ છે, કાંઈ ઓલા ભારી છે.
તો મને બગડી જાય રાતમાં તો ખબર ન પડે દાગ ગયા નહીં ગયા.
મારે ધોળ સોણ લીલું કુર્તું પેલા.
જો લીજીએ, हमारी नद बोल रही है कि હરખા પહેરી લે. હરખા તો મને આ મસ્ત લાગે ઓ, હલકા હલકા છે તો બોલ રહી है કારખાને જાસ તો તારા વાટ જોયો બધાય દાડિયા કે તને તને જોવાની તો મને જોવાની તમારા ચહેરા જોવાની, મારા લુગડા જોયે બધા.
હા, તે હારા લુગડા પહેરે. એ માં ઓલી પાટી અંદર કરી દે તો જીવાન શેકી દે.
બાબુ મારા લુગડા જોયે બધા કે મારા ચહેરા જોયે બતાઈએ.
એટલે કે દો કે પીતી લેતા પીતી લેતા ગાભા પહેરીને હાલવા મળી.
પહેરા જોરે ને કપડા તો ગમે એવો. કઈ પહેરે? લીલા લીલા મારે જેવા.
લીલા બે હું કોલ પહેરેંગે
એટલે આજ પહેર લે ની લીલા, મેં પહેરા છે વ્લોગ માં, તું પહેર લે.
तो आ करके કાઢી નાખેંગે.
હવે હું છે, હવે તો વ્લોગ માં તો વ્લોગ તો લઈ લીધો ને. હે, તો હું જાઉં અંદર ઓ ટ્રેક્ટર ભરવા જતો હું આવ્યો પાણી ભરી.
तो पानी पी कर क्या गए?
2 ટકા ભરવા હતા, 2 ટકા ભરી હું આવ્યો.
पानी पिए एवा बोल रहे हैं।
બધા બોટલ આયા છે, તડકો બહુ છે.
तो फ्रेंड જોઈ લીજીએ, આ તો अपना બાતું करेंगे, મારા બાતું તો સુન ના रहे हैं एवा हैं आ
હા,
મારા બાતું સુન ના रहे हैं आप.
હાલે કેરી ખાવી એમ જો.
મારા પાસે જોઈ લીજીએ.
મારે પાસે હોત છે, दिखा तो हार्दिक, दिखा तो भाई, જોઈ લીજે, મારે પાસે જોઈ લીજે. हाँ, तो पानी पी लीजिए, पानी हूँ जाओ हो खावा, अभी चाय नहीं पिए हैं हम। તો જો લીજે મારા સાહેબ, હું કઈ તો પાણી પીએ, વરના તો વહી જાતે એમને એવા છે. पूरा बोतल खाली करके आइएगा। हाँ, पूरा बोतल खाली करके आइएगा। મારા સાહબ હજી કારખાને हैं, હું જાઉં બીજા કારખાને, ક્યોંકિ દાડી અગર ઓછા થાય તો મારે જવું પડશે એક દિવસ તો 24 કલાક हम लोग भेगा नहीं हो सकते, यानी मिल नहीं सकते हैं। तो મને तो रात में नहीं मिलेंगे और ना दिन में मिलेंगे। अब किन्हें खबर कॉल मिलेंगे तो मिलेंगे, મને કાંઈ હારા નથી લાગતા, પર જાવું તો પડે. તો હવે મારા કામે જવાનું તો ફ્રેન્ડ એવા ના બોલીએગા કે કાયમ કામે નું કામે જવાનું કે, તો એવા કાંઈ નથી. તો આપ લોગ કા દુલાર પ્યાર મને મળતા રહે તો કામે ન જવું પડે, વરના તો કામે જવું પડે તો કહવું પડે કે હું કામે જાઉં, એવા તો ન કહવું પડે. તો આજ ખેતર બધા કેમ ગયા કે ખેતરમાં ખાતર છાંટવાનું, તો હજી કાંઈ કપાહિયા બપાહિયા નથી સોપાયા, પર એમનેમ ખાતર મિટ્ટીમાં છાંટવાનું મને તો ખબર નથી. તો देखिएगा હું ચલે જાએંગે તો મારા સાહબ આએંગે, તો અડધર में મારા સાહબ અડધર में હું, કોઈ ભેગા ન રહે, હમ લોગ નોખા નોખા થઈ ગયે हैं। તો મને તો મારા મન દુખી થઈ ગયા, કેમ કે હું નોખી થઈ ગઈ, મારા સાહબ નોખા થઈ ગયા, એવા તો સારા નથી લાગતા, પર રહેવું પડે હો, મજબૂરી છે, બીજું કાંઈ છે નહીં. તો બધા ગયા ખેતરમાં ખાતર છાંટવા, હમ જા રહે हैं अपने કામ ઉપર.
કામેથી આવી ગયા ઘરે ને હવે નાવું નથી, પહેલાં નાસ્તો કરવો છે, કેમ કે નાસ્તામાં અત્યારે વાગી જશે 10. મારો નાસ્તો 10 વાગે જ હોય છે, કેમ કે નાઇટમાં થઈ એટલે 9 વાગે છૂટા થઈ, 10 વાગે ઘરે આવીએ. ના પ્રીતિનો ફોન છે, કામે નથી લઈ જઈએ, પ્રીતિને ફોન અલાઉડ છે નહીં. નાસ્તો કરી લઉં, નાહી લઉં, પછી આગળ શું કરી કંઈ વિચારવું નથી. અત્યારે ઊંઘ આવે છે બહુ, કેમ કે આખી રાત ઉજાગરો છે, તો પહેલાં નાસ્તો કરી લઈએ. નાહી લીધો છું ને વાગી જશે 12. જો 12 વાગી ગયા. હવે આમાં હું હુઈ લેવું વિચાર કરો, 12 વાગે હોય તો 5 વાગે તો નીંદર ઉડી જાય આરામથી, એટલે તો તડકાની ઊંઘ નથી આવતી, ઉજાગરો થાય છે. અત્યારે તો કાંઈ વ્લોગ લેવાનું મન નથી થતું, એમ થાય છે જલ્દી પથારીમાં પડી જાઉં, સુઈ જાઉં. પ્રીતિ આવશે તો જ વિડીયો ઉતરશે એવું લાગે છે. વાડીએ જવું છે પણ સાંજના જઈ થોડી વાર સુઈ જાઉં, કેમ કે પાછું મારે હજી નાઇટમાં જવાનું છે, કાંઈ નક્કી નહીં, સાંજે ખબર પડે ન જવાનું જાવે હતી. ભાઈ અહીં જો મારે વિડીયો આમ જો કેમ કવર આવે છે. ઓય હા, ગલકા ખાવ. કંચન બનાવે છે ગલકાનું શાક. બીજું શું નાખવાનું ગલકા ભેગું?
ટમેટો બીજું.
તો વાંધો નહીં, સેવ બેવ નથી નાખવાની ને?
એમાં ક્યાં તો ના.
સેવ નથી નાખી, એમને મજા આવે ગલકા. કાસા ખાઈ જા, કાસા ખાઈ જા જોર.
એ જો ઢોળે.
તો હાલના 5 વાગી જશે, જગાઈ ગયું છે, નીંદર ઉડી ગઈ છે. તો ચા પીવો છે, આ લોકોને ચા બનાવો.
દાંડા વેચી નાખશું.
હે તો બા તો બસો ભાઈ તો કરે દાઢી લે. હે હમ ઢોરી નાખે છે પછી કરે 12 વાગે.
બાર વારી મંગાવી.
ચા પીવો છે તારે ભાઈ? હે ચા પીવો છે? ચા હરસી ક્યાં છે? વાડીએ? સાપરું ઓલો સાપરું ઓલો ફીટ થઈ ગયું કાગળ.
હા, કાગળ ફીટ કરી દીધું, પતરા નાખી દીધા, ઓલા હતા ને સાઈડમાં નાખવાના બધું સાપરું પેક.
હા ને ઓલું ખાતર
ખાતરી નાખી દીધું, અડધી ગુણ રાખી
છે વધ્યું.
એટલે બધું કેટલું કેટલું નાખ્યું તે બધું.
મને તો ફરફોલો પડ્યો છે, ફૂટી ગયો લાગે ને હજી ફૂટ્યો ને ઝાખો છે. બે દી પહેલા વાડીએ ખૂંટા ખોડ્યા હતા ને. પ્રીતિ આવશે રાતે 10 વાગે, તા તો લોકો પાછવાડી કામે વયો જાય. એટલે પ્રીતિ કાલ 10 વાગે મને ભેગી થાય, તા બધી ભેગી નહીં થાય. 10 વાગે જાય પ્રીતિ. અરે કાલ 10 વાગે ઘરે રહેશે ને તો કાલ ભેગી થાય મને. એટલે સાંજે ખબર પડે પ્રીતિ ભેગી થાય છે કે નથી થતી કાલ. લોકમાં રહેજો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, બીજો દિવસ થઈ ગયો છે ને હું આવી ગયો છું કામેથી ઘરે. 10 વાગી જશે ત્યારે. વાહ વાહ, આજ તો પ્રીતિ પણ મારી વ્લોગ સ્ટાર્ટ કર્યો.
क्यों ना करें हम आप ही करेंगे।
હે તારો ચહેરો નથી દેખાતો, બધા નીચે તો રાખ,
मारा ए आपका चेहरा न दिखाता हमारा,
આટલો રાખ તો દેખાય ને.
आपका न दिखाता। મારા સાહેબ આવી જાય, જોઈ લે.
કેવું લાગ્યું મારે વગેરે? કેવું લાગ્યું?
મારે ભેગી કેવી લાગે? હારે લાગ્યા નથી, કાંઈ હારે નથી લાગ્યા મને.
હે સારું ન લાગ્યું?
ના રે ના.
પ્રીતિ 24 કલાક મારી વગર રહેતી, જ્યારે આવી જાય ભેગા થઈ જાય હરખાઈ ગયું.
અહીંયા ઊભા ઊભા પીસી કરતા
થઈ ગયું.
થઈ ગયું હવે. ઓહો, થઈ ગયું હવે, મને ભટકાઈ ગયા.
હજી બાકી છે, ખાલી બ્રશ કર્યો, મોઢું ધોવાનું બાકી છે.
હા તો એમને ધોવા, એમને લઈને એક વાર તલાઈ હું આપો બસ.
ખોટી ગયો પાણી.
હું પાણી કળશામાંથી આમાંથી આપું.
લાય ચાલુ કરી દો ને.
હા
જય માતાજી.
જય માતાજી.
માતાજીનો માંડવો છે, માં ખોડિયારનો ભક્તાઈનો આવે ને ભાગ્યાનો તરી જાય દીકરી. કેટલા બાબા છે
મારા બાબા શું કહે બાબુ?
છોકરા
દીકરા બટા
એક જ નથી.
ઓકે,
માતાજી મારો દેહ બટા, માં ખોડિયાર તારી ભાવના પૂરી કરે ને હાજી મેળવી જાય, કોઈ દી સંકટ નહીં પડવા દે માતાજી.
આમ જણા કઈ હતા.
હું લેવ છું?
આવે બટા બે નાળિયેરના માતાજીને માંડવામાં. તમારા ભાઈ માંથી સવારનો ઉઘરાણો ચાલુ છે દીકરી. સાધુની દીકરીનો આશરવા લાગે ને બેડો પાર થઈ જાય. બે શરીફળની કિંમત નથી બટા, અમારી આશરવા ક્યાંય નહીં. પિયર ક્યાં ગામ છે?
પિયર મારા બિહાર છે, બિહારમાં.
હે ભાગશાળી પિયરની સન માતાને દુખી નહીં થવા દે. ઓણ આવી છું ને પોર આવું માતાર ઘરે નવઘણીયો દીકરો દે જા માતાજી.
આલ્યો.
કોઈ દી બે જણા સંકટ નહીં પડવા દે. મનમાં બે કામ ધારીને બેઠો છો ને માં ખોડિયાર સીધ કરી દે જા. પણ જરીક ધંધામાં ધક્કો લાગી ગયો છે ને માં ભગવતી તારી વેળા વાળી છે. મારા બાપ મારો આશીર્વાદ, મારો આશીર્વાદ છે.
હા હા હમ હા
અને મનમાં કામ ધારીને બેઠી છે ને ઓણ સિદ્ધ કરી દે જા. તો ક્યારેક આવું ને માની ઓળખાણ રાખજે બેટા.
હા હા લેવા દેવાનું નહીં.
આપણે લેવા દેવાના ભૂખ્યો નથી, મા તો વાસનાના ભૂખા દીકરી.
હા હા
પણ આકરવા લાગી ગયા ને તો બેડો પાર થઈ જાય હો.
હમ હમ
ઓળખીને દાન કરાય દીકરી. પણ અત્યારે માણા નથી કેતા પાપી પોરો ને ધર્મને ધક્કો છે.
હા
હાસો આવ્યો ભૂખો જાય, ખોટા આવે ને તારા આંગણે ત્રણ ટાઈમ જમી જાય.
हाँ अच्छी बात है, आइएगा अगला बार।
હે.
हाँ
નાસ્તામાં છે અડદ, આ શું છે? મગ.
મગનું શાક છે, ચા છે, છાશ અને ઠંડુ પાણી.
मुझे चाय पी ले का चाय
ચા એટલે ચા અને છાશ નહીં ને એમ
सास थोड़ी पीवाता है
છે, એટલે કે બે વસ્તુ છે, એટલે કહું તડકો છે, કાંઈ નક્કી ન કહેવાય.
કઈ નક્કી કહેવાય નહીં.
તો નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે ગજબ નહીં, કેમ કે 10 વાગે સિવાય નાસ્તાનો વારો આવતો નથી મારે.
मारा मोबाइल कहाँ रख रहा थे हम ना बेड ब्लॉक उतारेंगे।
તારો પણ માથે પડ્યો, ચાર્જિંગમાં હતો, લાઇટ વહી ગઈ છે, એમને પીડ્યો.
तो फ्रेंड जो लीजिए आ सोचते
જો આ નહીં સોચતે એ સાસ ઢોર દિયા હે મેં.
जो नहीं तो बोतल ही वाला है।
બોટલ નો વાગશે યા હું પી ગયો.
આજે नहीं तो ऊपर मत रहता, ऊपर रहे ढूंढना पड़ी गया है हमा हाँ ना बात
પણ એ થોડી ફગાવી દે ને બોટલ, મફતનો બોટલ છે, હું રાખ્યો ફ્રીજમાં.
આ તો આ ફૂલ કાઢી લાય
મને તો નાનો હતો, નાનો લે, મને નાના બોટલ જરૂર હતી, મારે લાટ બધું પાણી હતું.
ઉસાય પીવા આવે મને રકામી બધું
છાશ ને પાણી ને બધું મિક્સ કરીને ખરીદી ચાલુ કર્યું. શું કહેવાય, ખીચડી કરી, મક્ખણ વહી ગયું હેઠું છે.
કેવા મક્ખન વાલા સાસ હતા હું મને.
હાલથી પેલા પોતો મારે પછી ખા બધું દે, કેમ કે બધું સામું આવે ગોબરું કરી નાખ્યું.
तो फिर हूँ एम कहती थी कि हम अपना ब्लॉग उतारे तो मारा ब्लॉग बगाड़ रहे हैं, नाश्ता करा बेही
તા એના ઓલામાં 13% ચાર્જિંગ છે, તો મેં કીધું આના ઘડી ચાર્જિંગ મૂકી દીધું, તો માથે જઈને લાઇટ વહી ગઈ, પછી મોબાઈલ તો ભૂલી ગયો.
હું જાઉં લેવા
હે લેવા પછી પેલા પોતું મારી જ લેવાનું.
બાબા પોતું મારું પડશે માર
અલ્યા સાયને પાસે આમાં થોડું ઘરકી કરીને જાડી કરીને દે, પાણી મિક્સ કરી દીધું આમાં.
કાઈ પાણી નથી, કાઈ પાણી નહીં ગયા હુઆ હે.
હા સાસ આકે લો પેલા, સાસ તો નહીં હોય ચાલશે. વાહ વાહ, સા પીધો ને લાગે વાહ, અમૃત પી લીધું, અમૃત પી લીધું.
લાલ લાલ બધા ગીલા છે.
નહીં રેડી છે
અમૃત કહેવાય હો, અમૃત નહીં કહેવાય, અમૃત
અમૃત, એવું છે અમૃત, હિન્દીમાં અમૃત, અમૃત. અમે તો અમૃત જ કહીએ, બધા કોમેન્ટ કરો અમૃત કેવું કે અમૃત કેવું?
અમૃત અમૃત કહેવાય,
અમે તો અમૃત કહીએ, અમૃત જેવું લાગે છે એમને
ચનામૃત યાની અમૃત.
અમૃત એવું છે. કાંઈ મને તો હું તો અમે અમૃત કહીએ ગુજરાતી એવું બધા. તો ફ્રેન્ડ નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, મસ્ત મજાના નાસ્તો થઈ ગયો છે, તૈયાર થઈ ગયા છીએ. અને પ્રીતિએ પણ સાડી પહેરી લીધી છે, ફ્રેશ થઈ ગઈ છે.
વરના હું ડ્રેસ પહેરી
પ્રીતિને કહે છે ને ડ્રેસ પહેરે તો અવાજ થોડુંક ધીમે બોલે છે, તો જોરથી બોલશે, કેમ કે આપણી પાસે માયક છે નહીં.
क्योंकि अजी सोटा यूट्यूब पर है
પણ જીભ તો બડી હે ને,
जी तो हाँ बोले
તો જોરથી બોલ.
બોલો તો ખરી, હવે કેટલા બોલું
હા, આમ બોલવાનું છે. અહીંયા પેલા વ્લોગમાં ટાઇટલ આપ્યું ને હેલો ફ્રેન્ડ ગુડ મોર્નિંગ, એ બોલી છે ને હાવ ધીમું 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 ધીમું.
દેખો તમે કાઈ નહીં, હું મસ્ત બોલી.
તમે આ શરૂઆતના વ્લોગમાં તમે જોયું છે.
હવે આવી ગયા હે ફ્રેન્ડ ખોટા જરીક જરીક ઓછા વાસ બોલે, હું શું કરું?
હું આમ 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 તો બહુ જીભ મોટી હોય, બાંગુના ખોટાને તો જીભ તાજા કોને ખબર, બગડા સટી બોલો. બોલે મિંદરીને કે તું બેન થાય કે અમે બેન થઈ જાય?
આ મિની આલ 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 મારી મિની આલ
મિંદરી બોલે છે મિની, એ બેનની સાથે બધું આમાં ભેગું થાય.
તો ભલે આની હવે આનો ફેમસ થાય.
અ મિને બંને કે તમે સુપતા હોવા જેમ કહેતી, તો થોડોક વિડીયોમાં એને કાઢવી પડે, જાતું ભરીએ કંઈક એને તું કાઢી આવી
આવ આલે આલે દૂધ આલે આલે આલે
દૂધ આયા ઓયો
વહી ગઈ.
બોલે કેમ છે બધું? અમારી પારેલી મીંદડી છે પણ બેન નથી થતી, ખોટું ડિસ્ટર્બ કરે.
ઓલા ઓલા પાસે મીંદડી બોલે બાંધે તો આ બાંધવા હાટું બોલો.
તો તે ફગાવી દીધું અમે સફરજન એપલ ફગાવી દીધું. બોલો હારું, જો આ એપલ હાથમાં તો આ ફગાવી દે ને, હે
ઓખોટ ના રે ના, ઓલા ખોટા હતા.
એટલે ફગાવી દીધું આવડે. આ ખોટું છે, આ કા ખાવાનું છે?
ના, ઓલા ખોટા સફરજન હતા.
આ પણ ક્યાં ખાસું આ છે?
આ તો હાસુ તો મોબાઈલ છે ને. તો ફ્રેન્ડ એક બાત હું કહું, અમારે સાહેબ મારા પાસે નહીં થયો 1.5-2 દિવસથી.
હે તો જો ફ્રેન્ડ વાત મુદ્દા પર આવી જાય. હવે પ્રીતિ અહીંયા ચડાવી દીધું તો મુદ્દા પર આવી જાય. 24 કલાક નહીં, આમ તો વધારે પ્રીતિ મારે ત્યાં દૂર હતી, 2 દિવસ.
2 દિવસ માન લીજે, 2 દિવસ
હા, એટલે 36 કલાક, 2 દિવસ પૂરા 36 કલાક
કલાક કઈ ના ગિનતી કીજે. 2 દિવસ, 2 દિવસ બોલીએ ના,
મેં ગણી લીધી, 2 રાત ને 1 દિવસ.
2 દિવસ તો બાદ 26. હા, 26.
હા, મને યાદ છે. તો ફ્રેન્ડ પ્રીતિ છે ને દૂર હતી મારે ત્યાં. 24 કલાકનો ટાર્ગેટ રાખો આપણે, 24 કલાક જ.
તો ફ્રેન્ડ मान लीजिए कि हम एक દિવસ દૂર રહે તો મને કાંઈ
મારે વાત સાંભળ પહેલા 24 કલાક પ્રીતિ દૂર તેના અનુભવ એ હવે કહે આપણને. ચલો મારી પહેલા બકવા મેળીના અનુભવ, કેમ કે એક પહેલી વાર 24 કલાક મને ભાન થઈ ગઈ કે વિક્રમ વગેરે તો કેમ રહેવું એમ એની મને કહી દીધી. તો મેં કીધું બ્લોગમાં જ કે, જેથી કરીને આપણા ફ્રેન્ડને ખબર પડે કે તને 24 કલાકમાં કેવા કેવા અનુભવ છે, તને મજા આવી કે મારે વગેરે આમ
કાંઈ હારા નહીં લગતા. એવા લગતા કે એક દિવસ એક વર્ષ ગયા હો એવા લાગતા.
એવું લાગતું હતું.
હા, તો એવા લાગે બાબુ.
હું પંખો બંધ કરી આવું, કેમ કે અવાજ કદાચ પંખો આવે.
તો ફ્રેન્ડ એવા લાગા તો હું બોલી કે માં આજ કાંઈ હારા લાગે? માં બોલી કે તને હું શું? હમ બોલે કે માં મને કાંઈ હુઆ ના હે, પર મને તો હારાય નથી લાગતા.
હા, દરવાજો દીધો, નકર કોપીરાઇટ આવશે તો યુટ્યુબ વાળા માનશે ને આખો બ્લોગ મારો ફેલ જાય.
તો ફ્રેન્ડ એવા એવા થઈ ગયા. તો પછી હું તો જરીક નાઇટમાં હોઈ ગઈ. પછી હવે હુઆ તો મને કઈ હારા નહીં लगता, वरना આ મને बोलते बोलते रहते हैं कि હાલ પ્રીતિ સાય દવા, હાલ પ્રીતિ ખાવા, એવા करते रहते हैं, હાલ પ્રીતિ પીસી કરવા. આરે આરે हम लोग પીસી करते हैं का બાબુ?
લે હાલું. તો ફ્રેન્ડ વચમાં થોડીક હસી મજાક આવી ગઈ, વ્લોગ બંધ કરી નાખ્યો.
બાપા
તો
મણીમા
પ્રીતિએ વાર્તા શરૂ કરી દીધી.
બાપા તો કહાની શરૂ કરી નાખે ઉંદરા ને પૂછલા.
ખાલી ટોપિક કહેવાનો છે તો પ્રીતિ છે ને આખું શું કહેવાય, આખી રામાયણ વાંચી નાખી.
મને કહેતા આવડે હો, બધું કહેતા આવડે.
બધું કહેતા આવડે. આડી આમ કે સવારમાં લોટ બાંધ્યો, પછી રોટલી બનાવી, રોટલી એટલો લોટ હતો તેમાં રોટલી છે 10, મને બધું 11 થાય. એ રીતની વાત ચાલુ કરી છે.
તો કઈ નહીં. તો ફ્રેન્ડ મારે મને આની ભેગો કાંઈ હારા લાગે નહીં એવા. હું મને આપ લોગ એક ટોપિક સમજાવો કે મને એ ઇનકે બિના મને અહીંયા ગુજરાતમાં કાંઈ હારા લગતા નથી. એવા એવા તો હુઆ તો મને તો જરીક જરીક કરકે મારે તો દેહ યાદ આવવા મળા એવા આ હે માર તો મારે બિહાર યાદ
હે, બિહાર યાદ આવી ગયું, બિહાર યાદ આવી ગયું. તો ફ્રેન્ડ પ્રીતિ છે બિહારની, હજી ઘણાને ખબર ન હોય તો કહી દો, પ્રીતિ બિહારની છે. તો એમ કહે છે 24 કલાકમાં તમે નતા તો મને તો પહેલી વાર બિહારનો અહેસાસ થયો અને ગામનો અહેસાસ થયો એમ કે મને
તો મને મારી માં યાદ આવી ગઈ, મારા પપ્પા યાદ આવી ગયા.
હે એવું.
અહીં હું ન હતી,
आप नहीं थे ना तो મને યાદ નહીં એટલે
મમ્મી પપ્પા એ બધા છે તો ને
तो मम्मी पापा है तो हमारे माँ तो याद आ जाता है।
હું તો હતી.
तो आप मारे यार मस्ती करते हैं, दाई कोई मस्ती करे मारे यार?
સાચી વાત છે. હું ને પ્રીતિ ભેગા હોય ને આમ તો વિડીયામાં તો દેખાય એટલું એમ તો ડબલ ડબલ મસ્કરી અમે આમ નોર્મલ પણ કરતા જ હોય છે. એવું નથી કે લોક આમાં ખાલી મજાક મસ્કરી કરી, ના ના, અમે રિયલ અમારો બ્રશ કરીને આમ તો ઉઠીએ ને ત્યારથી તમારી મસ્તી, અમારે જાગીએ નાથી સવાર આમ એવું હોય ને મસ્ત મોજમાં જ હોય.
हम लोग कायम मौज मार रहते हैं। हम लोग मौज मार रहते हैं।
પ્રીતિ, તને અહેસાસ થયો? મને 12 કલાક મારે 24 કલાક મારે જ અઘરી તો ગઈ છે હો.
तो हूँ मोखरी गया मैंने बताएगी तो
અઘરી તો એમ કે મને તારે જેવો અનુભવ તો તારે જેવો મને જ થયો, પણ એક કરું મને બિહારની યાદ નથી આવી.
आपकी माँ पापा याद आए
મારો તો હું હંમેશા છોકરો હોય ને એ ધંધામાં એનું ધ્યાન વધારે હોય, ટૂંકમાં ધંધો કરતો હોય ને એનું ધ્યાન ન રાખવું હોય તો રાખવું પડે. હું જવાબદારી માથે હોય ને એને બધું સહન કરવું તો શીખવું પડે. તો પોઝિશન મારી એવી જ હતી કે ભાઈ દિવસની પારીમાં પ્રીતિને મોકલી હતી મેં જ, પછી નાઇટની પારીમાં મારે જવું પડે એમ હતું, નાય ઘટતા હતા
તો પાછા તો ફ્રેન્ડ પાછા મને ના પાડ દીએ નાઇટમાં કે તું હવે જાતી નહીં. બાપા કભી બી નોખા જવાનું નહીં હો, ભેગા ભેગા કામે રહેવાનું એમ કાંઈ.
ભેગો કામે રહેવાનું.
હા હા એવું.
મિનરી ડિસ્ટર્બ કરે છે એનું કે નહીં,
હાલ મિની બેન હાલ હાલ મારો
એને ખાવાનું ભૂખ લાગી લાગે, અમારી પારેલી છે પણ તો બોલે કેમ?
આગળી દૂધ પાય અને બાદવા હાટુ બારી જાય, હું બાવનો નહીં દઈને આવી ગઈ અહીંયા. તો ફ્રેન્ડ જોઈ લીજે મારા મિની બેન, અહીંયા મારા મિની બેન છે ને, આ જોઈ લીજે મારી મિની, આ બોલે આ સફરજનની પાસે છે હો.
હા ભલે.
હા તો હવે હમ લોગ આવી ગયા ਆਪਣੇ ટોપિક.
તો મારે છે ને પ્રીતિને જેમ 24 કલાક હું પ્રીતિથી દૂર હતો એટલે મને થોડો અહેસાસ તો થયો છે. મને પ્રીતિને યાદ તો આવતી હતી, પણ મને અહીંયા પહેલાં યાદ એ આવતું હતું કે પ્રીતિને એકલીને કામે મોકલી ના, પ્રીતિને સારું લાગતું હોય કે નહીં લાગતું હોય, હું તો અહીં ઘરે સુઈ જાય, કેમ કે હું તો નાઇટ કરીને આવ્યો હોય, દિવસે તો સુઈ જવાનો હોય.
મને તો જરી કે હારા ન લાગે.
હા, મને સારું નહોતું લાગતું. મને અહેસાસ થતો હતો કે પ્રીતિ છે તે જ મને લાઈફમાં મજા આવે, કેમ કે એક લાઈફ પાર્ટનર આપણું સારું હોય ને તો જ આપણને જિંદગી જીવવાની મજા આવે.
બાબુ હાસી વાત, હાસી વાત, હાસી વાત હે. આપ એવા હે ને બાબુ, તો એક ભાઈ કહેતે થી હો અહીંયા ગઈ ને મને બોલે કે તારા પતિ હારા છે કા તારા કેવા માંગ માને.
હમ
ઓ બેન આ બ્લોગ જોતી મારે એટલે મને ખબર હો.
હમ
તો આને ખબર પડી જાય કે મને કહે. હા તો હમ બોલે કે હાસી બાતે મારા પતિ કાંઈ નાશા ન કરે, કાંઈ ખાય નહીં. તો હાસી બાતે તું જો કહું ના આ કરે આમ કહી છે.
હે मुझे शर्मा दिया आपने तो।
શરમાય કેસા. હા બાબુ
मेरे को शर्माना ना आता है पर सीख रहा है। જેમ કે મારું વખાણ કરી દો, મારું થોડુંક મોઢું તો શું કહેવાય, કોરું પોરું કરવું પડે ને,
નહીં નહીં સારે ઓય મારા સીતાફળ પાકી ગયા હો.
કોરું પોરું ફોરું ફોરું હું હે
હા બાકી ક્યાં?
હા, પાકી વાત સીતાફળની નથી આપણે
हाँ काई
इसमें સીતાફળ લઈ આવી, ખાઈ લેતી ને ભાઈ <laughs>
इधर करो जरिक बातें हैं ओ हमारे आरे।
બાત જરીક જરીક ના है, બાત ફૂલ હે પર પ્રેમ ભી તો કરતે હે હો. હું તને પ્રેમ કરું છું, તને ખોવાથી માંગતો એટલે ખીજાવ છું. તો દરેક વાતને ખીજાવ એનો મતલબ એ ન સમજી લેતી આ મારાથી ખુશ નથી કોઈ પણ, તમે પણ ફ્રેન્ડ એવું ન સમજી લેવું કે ખીજાય છે તો એના મનમાં કાંઈ છે નહીં. ના, એવું નથી હોતું. ખીજાય છે, તમને ટોર્ચર કરે છે, આમ તો હેરાન કરે છે, એમ કહેતો તમને હેરાન કરે છે, તમને વાત વાતે કહે છે ભાઈ ત્યાં નહીં જવાનું, આ નહીં જવાનું, આ નહીં ખાવાનું, આ મુલો ગઈ હતી દુકાને પૂછ્યા વગર નહીં જવાનું, આવા ઘણા કિસ્સા છે. પણ એ હકીકતની વાત છે કે ભાઈ એને તમારી કદર છે, તમને ખોવા નથી માંગતા એટલે એ તમને આવું બધું કહે છે. એનો મતલબ એ નથી કે તમારે શક કરે છે. તો સિલ્વર બટન અમારે આમ હાથમાં આવે ને પછી એક સરપ્રાઈઝ છે પ્રીતિની, બહુ જોરદાર સરપ્રાઈઝ છે. એટલે 100K પૂરા કરો એટલે પ્રીતિની સરપ્રાઈઝ છે જોરદાર, તમને પણ જોવા મળશે કે કેવી મોટી સરપ્રાઈઝ છે. હા,
हाँ મને ખબર है।
તને ખબર છે, પણ આપણે વ્લોગમાં ઘણી વાર કીધેલું છે, આ વ્લોગમાં નથી કહેવું, ઘણા વ્લોગમાં કીધેલું જ છે. તો 100K પૂરા કરો ને એટલે પ્રીતિને મોટી જબર સરપ્રાઈઝ મળવાની છે. ને જે કોઈને ખબર છે આ સરપ્રાઈઝ એ કોમેન્ટ કરી દેજો, એટલે કે બધાને ખબર પડી જાય. હે, તો આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે.
हाँ हाँ
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. આવા નવા વ્લોગ માટે અમારી ચેનલને ફોલો કરી લેજો.
मिलते हैं। हाँ।
મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.